તો બગદાણાના સેવક નવનીત બાલધિયા ઉપર હુમલાનો મામલો, જેમાં નવનીતભાઈને માર મારવાને લઈને હવે બોટાદ જિલ્લાના કોળી સમાજ મેદાને આવી ગયું છે. તો બોટાદ જિલ્લામાંથી સો ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના આગેવાનો બગદાણા જવા રવાના થયા હતા. તો બોટાદના ગઢડા ખાતેથી સો ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના આગેવાન વિનોદ સોલંકી, પ્રવીણ કોળી, અશોક મેર, ભૂપત ડાભી સાથે કોળી સમાજના લોકો પણ જોડાયા હતા. તો બોટાદ જિલ્લાના કોળી સમાજના તમામ લોકો બગદાણા નવનીતભાઈના ઘરે જઈ ખબર પણ પૂછશે.
બોટાદ જિલ્લામાંથી કોળી સમાજના આગેવાનો બગદાણા જઈ રહ્યા છે. ખરેખર તમારી માંગ શું છે, શું કહેશો?
આજે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે એના માટે ધારાસભ્યો, સાંસદ સભ્યોએ બધાએ સમૂહમાં મળી અને સરકારશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ નવનીતભાઈ બાદલિયાને ન્યાય મળે. પણ જ્યારે સરકારે જે સીટની રચના કરી છે એમાં સીટના અધિકારીઓ કોઈ પણ જાતનું કાચું ન કાપે એ માટેની અમારી લડાઈ છે. અને આ કોઈ સમાજ વિરોધી લડાઈ નથી, માત્ર ને માત્ર જે આરોપી છે અને જે આરોપી સાચા છે એનું એફઆઈઆરમાં નામ દાખલ કરે એ જ અમારા કોળી સમાજ, ઠાકોર સમાજની માંગ છે.
જઈ રહ્યા છો, કેટલા ગાડીઓનો કાફલો, ત્યાં કેવું આયોજન ને શું માંગ તમારી?
બોટાદ જિલ્લા સમસ્ત કોળી સમાજ દ્વારના આગેવાનો દ્વારા સો ગાડીઓના કાફલા સાથે આજે બગદાણા મુકામે અમારા કોળી સમાજના યુવાન આગેવાન નવનીતભાઈ બાધલિયા ઉપર જે ઉચકારો હુમલો થયો, એમના ન્યાય માટે, એમના ખબર અંતર પૂછવા અને એમને સહકાર આપવા કે હરહંમેશ માટે અમે તમારી સાથે છીએ, એ માટે થઈ સમસ્ત કોળી સમાજ બોટાદ જિલ્લા દ્વારા આજે અમે બગદાણા મુકામે જઈ રહ્યા છીએ.